લ્યો પંચોને રામ, મહેમાનોને રામ, દીકરી કુવાસીએ રામ.
જય હો.
રાહુલ બુવા, અમિત બુવા, બાબુ બુવા, દિનેશ બુવા, હું કમઠિયાનો ધણી છું.
મળી. ખમા.
હું 25 વીઘાનો રાજા છું.
વાહ વાહ.
હું બોલું એવું થાય બાબુભાઈ.
ખમા તને.
લ્યો, મારા ભગવાનને લઈને ઉતરો છું. મારો ભગવાન છ ના બનાવે ને મારો વધાવો કરે. લ્યો, એમાં છ ના બને ને મારો વધાવો થાય. લ્યો બુવા, એમાં આઠ ના બને ને મારો વધાવો થાય. તમારી પાસે હા, લ્યો એમાંય હાથ થાય. લ્યો વગાડો.
વગાડો વગાડો વગાડો. રણુજા વાળો મારી કલેજાને કોર. વાનો ગણબાર ગણબાર, વાનો ગણબાર, વાનો ગણબાર. રણુજા વાળો મારો કલેજાની કોર, હિન્દો પીર મારી કલેજાની કોર. હીરી ધજાએ એવા બોલે જીણા મોર, બોલે જીણા મોર. વાની કુદભાઈ, વાની કુદભાઈ. જય રામ સાબીર, જય રામ સાબીર, જય રામ સાબીર. એ રણુજા વાળો મારી કલેજાની કોર, હિન્દો પીર મારી કલેજાની કોર. પીડી ધજાએ એવા બોલે જીણા મોર, બોલે જીણા મોર. રણુજા વાળો બાબો રણુજા રે વાળો, રણુજા વાળો બાબો રણુજા રે વાળો.
લ્યો બાબુ બુવા, આ મોંડુએ ખમા, રમેલે ખમા. હું કમઠિયાનું જાગતું ડેરું છું ભાઈ. હું ગુરુવારે મેળો કરીને બેહું છું.
આ કમઢિયાનો ધણી આ.
સાગરિયા, દાડીએ જાવ તો દાડી લેવી પડે, મજૂરીએ જાવ તો મજૂરી લેવી પડે. હું કમઠિયાનો ધણી એવો છું, મજૂરીએ જાવ પણ મજૂરી ના લઉં. હું કોઈની હાથ રૂપિયાની સિગરેટ ના પીધી ને કોઈની માગવાની નથી. આવો દેવ છું રાહુલ ભુવા. હા, જગત જાણે છે, કાઠિયાવાડ જાણે છે. અમિત ભુવા, મેં કામ કરીને કોઈની હાથ રૂપિયાની સિગરેટ પીધી નથી. મારો કઈ વ્યવહાર નથી. આવો દેવ છું કાઠિયાવાડનો. હા, ખૂબ આનંદ કહું છું, મજા કહું છું.
પટેલો, હા, હું પટેલોનો દેવ છું.
બણગે.
આ ભાઈબંધી કરી છે, કોઈથી ભાઈબંધી અડે નહીં જવા દઉં. લ્યો, આ નેજે આમનામ રહેશે, આ નેજે કોઈ ડાઘ નહીં લાગવા દઉં, હું કમઢિયાનો ધણી કહું છું. લ્યો, ખૂબ આનંદ મજા કહું છું નિકુંજ. લ્યો, મારો ભગવાન એમાં પાંચ બનાવે, એમાં હાથ બનાવે, એમાંય હાથ બનાવે, એમાંય હાથ બનાવે. લ્યો, મારો ભગવાન ના ભૂલો પડવા દે. 18 20 ના થાય ને મારો વધાવો થાય. હા, લ્યો, ખૂબ આનંદ મજા. 8 ના થાય ને વધાવો થાય. હા, લ્યો, ખૂબ આનંદ મજા કહું છું.
કે પટેલ નવઘણ ચોઘડિયું જોઈને વૈશાખ મહિનાનો વાયરો સર વાત બોધી દાડામાં ફેરો એ તારીખ વારના ચોઘડિયામાં ફેરો સુરી અસુરી ભૂમિમાં ફેરો એ ભૂત પલિત મો ફેરો, દેવ દેવસ્થાન મો ફેરો. આ ભલા ટેકો નથી, ધરતી નો શેળો નથી. 33 કરોડ દેવી દેવતાના એ કુદરતના ઘેર જન્મેલી જોગણી માયનું 64 રૂપો, 52 વીર, 52 પીર, 80,000 ઓલિયા. એ 92 લાખ માળવામાં કે આ પ્રહાર મોયા ભૂમકામાં મારી વિરમ ચાવડા ની મેલડી જે દાળ આઈ હશે, કોઈ બેઠી હશે, વાઘનું વાળ્યું હશે. ચમકા સુખા ભુવા માણસના વિચારે ફેરો કે યુગના જુગમાં ફેરો.
કચ્છ કાઠિયાવાડની ઝાલાવાડની.
દિનેશ બુવા, લ્યો, તમારું ગાયેલું નહીં જવા દો, મારું ધૂણેલું નહીં જવા દો.
હા દાદા, હા.
આ મેલડીના હંગાત કરી આ ભાવિ ભક્તોનું પેટમાં પડેલું દુઃખ મેલડી હંગાતે કરીને રાજા કરણની વેરાએ ભલું ના કરાવો તો હું કમઢિયાનો ધણી નહીં. લ્યો, ખૂબ આનંદ મજા રાહુલ બુવા. આવો મારો ભગવાન કહે છે, બહાર ના થઈને મારો વધાવો થાય. લ્યો, ખૂબ મજા. રામ રામ ભાઈ. લ્યો સભાવાળાનો.